તો હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે કિચનનો clean કરવાનો વારો છે, કેમ કે આપણે જે કુકિંગ કરતા હોય ને તો એનું જે તેલની જે સ્ટીમ જાય ને તો બધામાં છે ને કબાટમાં ચીપકી જાય છે. તો એ બધું છે ને આજે clean કરવાનું છે મારે. તો હું તમને બતાવું. અને ગઈકાલે અડધો છે ને તે મેં પેલું કોરિયામાં સ્પ્રે માર્યો હતો ને, તો એ અડધું બાકી હતું, તો એ પણ તમને હું બતાવું પૂરું કરીને આજે. દિશુ, જો દિશુ આવ્યો છે પપ્પાની હેલ્પ કરવા માટે કરીને. તો આ છે ને અમે પાઉન્ડલેન્ડમાંથી લઈ આવ્યા હતા સ્પ્રે. તો મેં છે ને થોડું થોડું ઘસી નાખ્યું છે આમાં, અને આ લીધું છે એ સ્પ્રે સાટી, અને પછી આ થોડું થોડું લગાવી દેવાનું. અને છે ને આમ નીકળતું નથી, તો મેં છે ને તે આ કાર્ડ લીધું છે. કાર્ડ વેરી છે ને આવી રીતના આમ આમ ઘસું ને તો કબાટમાં કંઈ પ્રોબ્લેમ થતો નથી. અને ઓલો મોરો લઈએ ને આપણે કાંટા, હાલો કૂચાવાળો, આ તો એની લીધે છે ને તે કબાટમાં લીટા પડી જાય. એટલે એ છે ને તે મેં આસુ આસુ પહેલાં ઘસી નાખ્યો હતો, પછી મને યાદ આવી ગયું કે સ્ક્રેપર જેવું કંઈક લઈ લેમ, તો મેં આ એક્સપાયરી કાર્ડ લઈ લીધું છે. આ બધું હું ઘસી નાખું પછી તમને બતાવું. દ્રિશુ, આ દવાને ટચ કરાય?
નો.
શું થાય?
મરી જવાય.
એને ડેન્જર હોય ને ઈ. કોઈ દિવસ દવાને ટચ કરવાનું નહીં, પેલી દવાને પણ ટચ કરવાનું નહીં, કાંઈ નહીં, ઓકે? ખાલી જોઈ લેવાનું ને ક્યાંક દેખાય તો કહેવા આવવાનું ઘર હોય મમ્મીને ને પપ્પાને ને, ઓકે? સાંભળો ને, કિચનની દવા કે ટોયલેટની દવા કંઈ પણ હોય, don't touch, okay? સાંભળો ને, ડેન્જર થાય ને એ ડેન્જર થાય ને. તો દિશુને અને ટિયાન્સને તમે પહેલેથી સમજાવી દઈએ છે. અને દવા ક્યાંક પણ દેખાય, અને ઓલરેડી અમે દવા ઊંચી જ મૂકીએ છીએ કબાટમાં ને, તો અમારી દવા છે બધા અહીંયા હોય એટલે કોઈ પૂગી શકે નહીં. અને ઇન કેસ અમે કંઈક કામ કરતા હોય ને આવી રીતના ટેબલ ઉપર હોય, કામ કરતા હોય ને કંઈક લેવા ગયા હોય, કંઈક કોઈક આવ્યું હોય ને બેલ વગેરે હોય, એટલે એનાને આગળથી અમે જણાવી દઈએ અને સમજાવી દઈએ કે આ વસ્તુ કોઈ દિવસ લેવાનું નહીં, આ વસ્તુ બહુ ડેન્જર કહેવાય, ખાલી જોઈ લેવા, જોઈને સેટેથી જ રહેવાનું, કોઈ દિવસ ટચ પણ કરવાનું નહીં. એટલે એ લોકોને ખબર જ છે. ખાલી શું?
હા.
કા ને એ ડેન્જર હોય ને?
ખાલી જોવાનું હોય?
ખાલી આમ સેટેથી જોઈ લેવાનું, ટચ કરવાનું નહીં, એ ડેન્જર દવા હોય એટલે હો દીકરું. તો આ બધા છે ને આ ધોળું ધોળું ટપકા દેખાય છે ને આપણી, એ આને સ્ક્રેપરથી આ તેલના જે મોટિયા જેવું જામી ગયું છે ને એ બધું વહેલું નીકળી જાય.
પપ્પા.
હા દીકરો.
શું કરો?
પપ્પા સ્ક્રેપર કરે છે, આ બધું clean કરે છે.
ઓ.
જે આ બધું દેખાય છે મોટિયા જેવું, આ બધી એ બધી તેલ છે.
તો જો આ બધું ક્લીન થઈ ગયું છે. તો તમારે પણ જો મોતિયા નીકળતા હોય ને તેલના, તેવી રીતે સ્ક્રેપરની જેમ આવું કાર્ડ લેવાનું. હા દીકરો, હા.
ક્લીન થઈ ગયું.
ક્લીન થઈ ગયું. તો એ છે ને તે તમારું આમ એક્સપાયરી કાર્ડ હોય કે ગમે એ હોય ને, તો એની આવી રીતના દવા છાંટી અને સ્ક્રેપરની જેમ આપણે ઘસવાનું, તો બધું પરફેક્ટ રીતે નીકળી જાય. તો પહેલે આ મેં દવા છાંટી હતી અને પછી એનું જ મેં લિક્વિડ આ લીધું હતું મેં, જો આ. અને પછી આ લેમન લઈ અને બધું ઘસ્યું અને પછી છે ને તે આ સ્ક્રેપરે એને ઘડીક વાર રહેવા દીધું એમને પલાળી પલાળી લેવું છે ને કે પોચું થઈ જાય. આ સ્ક્રેપરેથી છે ને ઘસે ને તો આખું પરફેક્ટ રીતે બધું નીકળી જાય. પછી લૂસી લેવાનું. તો આ બધું મેં ક્લીન કરી નાખ્યું. જો આ બાજુમાંથી આ સાઈડની છે ને બહુ હતી, કેમ કે અમે આ મોટો ગેસ યુઝ કરતા હોય એટલે સ્ટીમ આમ જાય ને એટલે વધારે છે ને આ બધું થઈ. હવે તો આને મારે ક્લીન કરવાનું બાકી છે હજી, તો આને હું ક્લીન કરી નાખું. એના માટે કરીને મેં કેટલ ચાલુ કરી દીધી છે. તો આને છે ને પછી કાઢી લઉં અને પછી દવા નાખીને એને પલાળી દઉં, પછી તમને બતાવું એ પણ કેટલી ક્લીન થઈ જાય છે. હમણાં કાઢું ત્યારે હું બતાવું કે કેટલી ખરાબ છે અને ક્લીન થઈ જાય ને પછી તમને બતાવું. જો આ કેટલી આખી તેલની ભરાયેલી છે. આ બાજુ એટલી કંઈ નથી, આ બાજુ વધારે છે. હા, હું તેમ તમે એને બતાવું. પહેલાં એને તેલ ઓલામાં પાણીમાં પલાળું. આ જો દ્રિશુને જોયું છે, જો દ્રિશુ, આ કેટલી ડટી છે, છે ને? સેટો રે, આ ડટી છે ને આખું. તો એને છે ને આપણે પાણીમાં પલાળવાની છે હો, દવા નાખીને. હું આમાં જો આમાં હું છે ને તે અંદર પેલું રાખું, આ કટ ઓલું આવે ને પેપર જેવું, એ રાખવું પડે આમાં. જોઈ આમાં હું તમને બતાવું. તો જો કેટલું આની તેલ સૂહી લીધું છે. અહીંયા જો, અહીંયા જો, આ બીજું પણ છે, એમાં જો કેટલું તેલ છે. એટલે એ છે ને તે આપણું આ જે હુડ છે ને એ ઓછું બગડે. આ તેલ છે ને તે સૂહી લઈ, કેમ કે સ્ટીમ ખેંચે ને તો આમાં ભેગું થતું જાય અને આ પછી જાળીમાં છે ને તે એટલું ચોંટે નહીં અને આપણું મશીન એ બગડે નહીં. તો હવે છે ને એ જાળીને આમ છૂટી છૂટી મેં કરી નાખી છે આવી રીતના. અને આમાં એક જાળી મેં મૂકી દીધી છે, આ બીજી જાળી મૂકી દઉં અને પછી એમાં છે ને પાણી ગરમ અને દવા નાખી દઉં. ચલો, મૂકી દીધું છે મેં. તો જો આ છે ને ઇન્ડિયાથી દવા લાવેલા છે, તો ખાલી થોડીક આટલી નાખી દેવાની, બા જાજી પણ નહીં. અને થોડુંક આ લિક્વિડ નાખી દઉં અને થોડુંક આ લિક્વિડ સ્પ્રે કરી નાખું.
તો હવે આમાં છે ને આપણે ગરમ પાણી નાખી દઈએ. આ છે કેટલનું હોટ વોટર. ઓ દીકરું. ઓ દીકરું.
તમે મને દેખાડ્યો?
આ બહુ હોટ વોટર હોય, આ દેખાય નહીં તમારે તારે હો. હા દીકરું. પછી ક્લીન થઈ જાય ને પછી હું તમને બતાવું. તો તમને હું બતાવું મારી ક્લીન થયું છે કે નહીં. જો ખાલી ધાર ઉપર જરાક રહી ગયું છે અહીંયા, તો એ તો છે ને હું મોરાથી જરાક ઘસી નાખું એટલે નીકળી જાય. જો થઈ ગઈ છે ને ક્લીન. તો આવી જાઓ, આખી ક્લીન થઈ ગઈ ને, કેટલું મસ્ત થઈ ગઈ છે. હવે એને છે ને તે લિક્વિડ ખાલી આછા આછા મોરાવીથી ઘસી નાખવાનું. જો આમાં જરાક દેખાય છે, તો એ લિક્વિડથી ઘસા ને મોરાવીથી તે નીકળી જાય. તો ચાલો, મેં છે ને આ પેપર લઈ લીધું છે, એટલે આ ટાવલ જેવું છે આ. તો આ છે ને આખું એક આવે, તો એમાંથી છે ને ડબલ કરી અને આમ આડું કાપી લેવાનું. ડબલ મૂકીએ ને તો પછી છે ને ઓલું સ્ટીમ ખેંચી શીખે નહીં, પછી ભરાતું જાય. એટલે એવું છે કે સિંગલ રાખીએ ને તો એમાં હોલ હોય ને તો એ થોડુંક ખેંચતું જાય આમ હવા, તો હું કે એમાં ચોંટી રહી એમાં તેલ. તો હું અમારે છે ને આમ કાપી નાખું ને બે ભાગ કરી નાખું. તો આવી રીતના એને છે ને કાપી નાખવાનું. હવે આ બીજી જારી છે ને એમાં મૂકી દઉં, પછી સ્ક્રૂ ફિટ કરી દઉં. તો આપણી જાળીમાં છે ને મેં ફિટ કરી દીધી છે. જો હવે એવી રીતે છે ને આ બીજી જારી પણ કરી નાખું. તો આપણી આ બીજી જારી પણ ફિટ પરફેક્ટ રીતના કરી નાખી છે. જો તો એક જારી મેં લગાવી દીધી આમાં, તો આ જારીને પણ આપણે લગાવી દઈએ. તો જો મસ્ત રીતે મેં ફિટ કરી દીધી છે. અને પહેલાં જો કેવી હતી આખી મેં ઓલા તેલવાળી, અને અત્યારે કેવી ક્લીન થઈ ગઈ છે. તો આ ઘોડિયાના જે ઉપરના જે ઓલામાં છે ને થોડોક લાગ્યો તો આખું બાકી છે. જો આ કલર લઈ આવ્યો છે હું, જે લાગે છે કલર તમને છે તો રે તો આંબડી જા, આંબડી જા, તું કલર વાળો થઈ જઈ.
તો જો આને છે ને પેઇન્ટ પૂરો થયો નથી, તો મેં હમણાં મૂકી દીધા છે આમાં, કેમ કે આમાં કલરમાં પણ છે ને ડિફરન્ટ થઈ ગયું છે. આ કલર છે ને એ અલગ છે અને આ વ્હાઈટ જેવો અલગ છે. તો મને એમ કે જ્યાં ઉપર કલર લખેલું છે ને કલરમાં, મને એમ કે આપણને સેમ જ છે. જો આ નીચે જો ગ્રે પ્રાઇમ છે અને આ છે ને ગ્રે લાઇટ છે. મેં છે ને એનો ફોટો પાડ્યો હતો ને એમને મેં ફોટો ખાલી એનું સિમ્બોલ જે લઈ લીધો. પાછો એક કલરનું એ ઓલું લઈ આવવું પડશે અને હરખી તો કરી નાખવું પડશે, નકર અલગ અલગ દેખાય, કંઈ સારું દેખાતું નથી. અને આ કલર છે ને બહુ આસો છે. તો ચલો હવે અંદર કરી જાઉં, બહુ ઠંડી જેવું લાગે છે એટલે. તો આ છે પેશન ફ્રૂટ. તો પેશન ફ્રૂટનું જ્યુસ બનાવવાનું છે. તો આમાં બે પેશન ફ્રૂટ કાપી લીધા છે, હજી બે કાપી લઉં. તો મેં છે ને મિક્સીમાં ગ્રાઇન્ડ કરી નાખ્યું છે. હવે એને છે ને ગાળી લે ગ્લાસમાં. તો જો મેં છે ને તે એક ગ્લાસ ભરાઈ ગયો છે આખો, અને એક આમાં વધ્યું હતું એટલે આમાં નાખી દીધું છે. તો ટેસ્ટ કરી લઈએ. ટેસ્ટ લાઈક નાઇસ. હા, ટેસ્ટ કરો. કેવું લાગે છે ટેસ્ટ? ગુડ. આ શું છે? Passion fruit.
Spicy fruit.
Passion fruit.
Passion fruit.
Yes. એ શું છે?
Passion fruit.
હા.